જો ખિસકોલી, હા, કેવું ખાય છે. આહા, નાના નાના હાથ, જો કેવું ખાય છે. આહા, જો તો ખરા યાર, કેવી રમે છે જો. જો પેલી લીમડાના ડાળ પર જો પેલી કેવું ખાય છે. જો આ બંને ખિસકોલીઓ. તેમના શરીર ઉપર પાટા કેમ છે બધા વિચાર કરતા હશે, પણ જ્યારે રામ સેતુ બનાવી રહ્યા હતા દરિયામાં, ત્યારે ખિસકોલીએ તેમની મદદ કરેલી, એટલા માટે રામે હાથ ફેરવેલો, એટલા માટે એમના શરીર ઉપર વ્હાઈટ કાપા પડી ગયા છે. જુઓ તમે. હા, ટીટોડી જો, જોડે ટીટોડી પણ આવી ગઈ છે. જો શું ખાય છે ટીટોડી, ખબર નથી પડતી યાર.